નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. તો અમદાવાદના કૃષ્ણનગરમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. પૈસાની ઉઘરાણીમાં ધોકા અને તલવાર વડે સોસાયટીમાં જઈને બબાલ કરી હતી. અમદાવાદમાં દિવસે ને દિવસે અસામાજિક તત્વો બેફામ આતંક મચાવી રહ્યા છે, ત્યારે કૃષ્ણનગર વિસ્તારમાં આવેલી પ્રેમનગર સોસાયટીમાં પણ ગઈકાલે એટલે કે 4 ડિસેમ્બરે રાત્રે અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો. પૈસાની ઉઘરાણી બાબતમાં કેટલાક અસામાજિક તત્વોએ સોસાયટીમાં તલવાર અને દંડા લઈને આવીને ગાળાગાળી કરી હતી. ગાળો બોલવાની ના પાડતા શખ્સ ઉપર હુમલો કર્યો હતો. આ અંગે કૃષ્ણનગર પોલીસે ગુનો નોંધવા તજવીજ હાથ ધરી છે. ગઈકાલે રાત્રે કૃષ્ણનગરની પ્રેમનગર સોસાયટીના ગેટ પાસે રાજા કેવલાણી નામનો વ્યક્તિ પૈસાની ઉઘરાણી બાબતમાં ગાળો બોલતો હતો, જેને સોસાયટીના બંટી અને બંસીભાઈએ ગાળો નહીં બોલવાનું કહ્યું હતું. તે બાદ રાજા કેવલાણી નામનો શખ્સ ગુસ્સે થયો હતો અને તેના સાગરીતોને ફોન કરીને બોલાવ્યા હતા. એ પછી 4થી 5 લોકો તલવાર અને દંડા સાથે આવ્યા હતા અને મારામારી કરીને આતંક મચાવ્યો હતો. આ ઘટનામાં એક વ્યક્તિને ઈજા પહોંચી છે. ઘટનાની જાણ થતાં જ પોલીસનો કાફલો સ્થળ ઉપર પહોંચ્યો હતો. સોસાયટીના CCTVમાં આ ઘટના કેદ થઈ ગઈ છે, જેમાં આ અસામાજિક તત્વો તલવાર અને ધોકા લઈને આવતા જતા જોવા મળે છે. હાલ પોલીસે ફરિયાદ નોંધવાની અને આ હુમલો કરનારા શખ્સોની શોધખોળ હાથ ધરી છે.